જય શ્રી રામ. આજે navsari live તમામ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરે છે અને navsari live આજે તમને જે દેશમાં જે અયોધ્યામાં રામ મંદિર સ્થાપના થઈ છે તેને લઈને રામ મંદિર સમગ્ર દેશ રામમય બન્યો છે અને રામમય બનવાનું કારણ છે કે રામ મંદિરની જે સ્થાપના થવા જઈ રહી છે આગામી 22મી તારીખે, તેને લઈને ઉત્સાહનો માહોલ જોવા મળ્યો છે સમગ્ર દેશમાં અને સમગ્ર navsari ગુજરાત રાજ્ય અને નવસારીમાં પણ તમે આ દ્રશ્યમાં જોઈ શકો છો કે 108 ફૂટની આ ધજા બનાવવામાં આવી છે અને જેને અહીંયાથી અયોધ્યા રામ મંદિર ખાતે મોકલવામાં આવશે અને તેને લઈને અહીંયાના યુવકોએ, જે વિજલપુરના યુવકો છે તેઓ દ્વારા આ રામ મંદિર પર પહોંચાડવા માટે જય શ્રી રામ લખેલું રામજીના આ જે પ્રતીક મૂકી અને રામ મંદિરની અંદર પ્રતિકૃતિ મૂકવામાં આવી છે અને તેની સાથે આ ધજા બનાવવામાં આવી છે. 108 ફૂટ લાંબી આ ધજા બનાવવામાં આવી છે અને જે નવસારીના વિજલપુર ખાતેથી અયોધ્યા રામ મંદિર ખાતે લઈ જવામાં આવશે અને તેને લઈને આ ધજાનું આયોજન કરવામાં આવ્યું છે. આ ધજા અહીંયાથી પરમ દિવસે રેલી સાથે નીકળશે, ભવ્ય રેલી યોજાશે અને ત્યારબાદ અહીંયાથી આ જે ધજા છે તે અયોધ્યા જવા માટે રવાના થશે. ત્યારે આનું આયોજન કઈ રીતે થયું હતું, શું હતું તેના વિશે જાણીશું. જે રીતે આ ધજા તમે જોઈ રહ્યા છો, ધજાનો વિચાર કેવી રીતે આવ્યો આ ધજા બનાવવાનો? આપણે
વિચાર તો ભગવાન માતાજીની દયાએ અચાનક જ એવો વિચાર આવ્યો કે આપણે પણ નવસારીમાં કંઈક આવું કરીએ, જેથી કરીને ઘણા વર્ષોથી અમે સેવાનું તો કામકાજ કરતા જ હોઈએ છીએ, એટલે એક વિચાર આવ્યો કે ઘણા લોકો આ આયોજન બહાર કરે છે તો આપણે પણ નવસારીમાં 108 ફૂટની ધજાનું આયોજન કરીને જે તે સમયે આપણને દ્વારકાધીશના મંદિરેથી આપણે દર્શન કરીને જે પૂજા કરીને પછી આપણે અયોધ્યા પહોંચાડશું.
કેટલા લોકોનું આમાં યોગદાન છે, કઈ રીતે આ બનાવવામાં આવ્યું છે?
આમાં ઘણા લોકોનું યોગદાન છે, એટલે કે એમાં આમ માનો જાઓ તો પછી આમ લિમિટની બહાર છે એમ, કેમ કે ઘણા લોકો આમાં સંકળાયેલા છે અઢળક એમ.
આ ધજા કઈ રીતે અહીંયાથી ત્યાં પહોંચાડવામાં આવશે?
અહીંયાથી અમે બધા કાર લઈને જશું અને બધા જ, અને ઉપર કારની ઉપર બોનેટ ઉપર બધા જ લોકો ધજા પકડીને અમે ત્યાં જઈશું અયોધ્યા.
તો ધજા બનાવવાનો વિચાર આવ્યો અને યુવાનો દ્વારા આ ધજા તૈયાર કરવામાં આવી છે. ધજા અત્યારે હાલમાં વિજલપુર શિવાજી ચોક ખાતે ખોલવામાં આવી છે. આ ધજાને ખોલીને એની જય શ્રી રામના નારા સાથે તેઓ દ્વારા આ ધજાને અત્યારે લોકોને દર્શન માટે મૂકવામાં આવી છે. આ શું કેવું આયોજન કરવામાં આવ્યું છે ખાસ કરીને આજે?
અમારું આયોજન એવી રીતે છે કે અમે 108 ફૂટની જે ધ્વજા છે તે અમે અયોધ્યા ખાતે શ્રી રામ મંદિર જે મંદિર છે ત્યાં અમે આ ધજા ઉપર પેલી આ ધજા પેલી ચડાવવામાં આવશે અને આ ધ્વજા અમે અમારા શ્રી કૃષ્ણ ભગવાન મંદિર છે દ્વારકા, ત્યાં આ ધજાની અમે ત્યાં મહારાજ પાસે તેનું પેલું બધું કરીને અમે લાવ્યા છીએ અને ત્યાં ધજા પેલી અયોધ્યા મંદિરમાં પેલી ચડાવવામાં આવશે અને 17 તારીખે રેલીનું આયોજન, ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે અને બધા શ્રીરામ ભક્તોએ આ ભવ્ય આયોજનમાં જોડાવા અમે બધાને નમ્ર વિનંતી કરીએ છીએ અને સૌ નવસારીના તે અને navsari, સુરત આજુબાજુના તમામ વિસ્તારોમાંથી બધા ભાઈઓ આવવા અને જોડાવા વિનંતી કરીએ છીએ અને ભવ્ય આયોજન છે એ તમામ ભક્તોએ આવવા વિનંતી.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, navsari. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
તો ધજાનું આયોજન કર્યું છે, તમામ રામ ભક્તોને બોલાવવાની વાત કરવામાં આવી રહી છે. તો આ આયોજન પાછળ કેટલો સમય લાગ્યો, કઈ રીતે આ ધજા બનાવવામાં આવીને કેટલા વસ્તુનો ઉપયોગ થયો છે આમાં?
સૌ પ્રથમ તો આપ સર્વને જય શ્રી રામ, જય દ્વારકાધીશ. આ ધજા અમને બનાવવામાં અઠવાડિયું ટાઈમ થયો. આ ધજા અમે સુરત બનાવી. હું અને ગોપાલભાઈ ભરવાડ મારા પરમ મિત્ર છે, અમે બે ભાઈ મેલડી માતાના મંદિર એક દી બેઠા હતા. બેઠા હતા અને અચાનક વિચાર આવ્યો કે અત્યારે આટલું ભવ્ય શ્રીરામ મંદિરનું નવનિર્માણ થઈ રહ્યું છે, તો આપણે બે ભાઈએ કાંક કરાય. તો ભાઈ મને તો શું કરાય? તો મેં કીધું આપણે છે ને navsari જિલ્લાના અંદર એવું કરીએ કે સમગ્ર ગુજરાતના અંદર આપણો હિન્દુત્વનો ડંકો વાગે એવું આપણે કરીએ. તો અમે બે ભાઈએ બેઠા બેઠા વિચાર કર્યો. વિચાર કર્યા બાદ અમે એક જ દિવસમાં, એક જ રાતમાં નિર્ણય કર્યો કે આપણે શું કરવું છે. સૌ પ્રથમ અમે નિર્ણય કર્યો 51 51 ફૂટની બે ધજા લાવવાની અને એક 108 ફૂટની ધજા લાવવાની. 51 51 ફૂટની જે ધજા છે, પહેલી ધજા ચડશે મારુતિનગર હનુમાનજી મંદિર, ત્યાંથી શરૂઆત થશે અને આપણી રેલી પણ ત્યાંથી જ શરૂઆત થશે. 17/1/2024 વાર બુધ આપણી રેલીનો સમય છે 3 વાગ્યાનો. 3 ધજા છે, બે 51 51 ફૂટની છે અને એક 108 ફૂટની છે. 51 ફૂટની છે હનુમાનજી મંદિરે ચડશે, ત્યાંથી દીવો પ્રાગટ્ય થશે, પછી ધજાનું ધ્વજારોહણ થશે અને ત્યાંથી આપણે નીકળશું તો શિવાજી ચોકથી, સુસુસરાથી, સ્ટેશનથી, આપણે લક્ષ્મી ટોકીઝથી, ત્યાંથી દુધિયા તળાવથી, લુન્સીકુઈથી રામજી મંદિર જશું. ત્યાં સભા આપણી રેલી પરિપૂર્ણ થશે અને ત્યાં બીજી 51 ફૂટની ધજા છે, ત્યાં ધ્વજારોહણ થશે અને આપણી રેલી પરિપૂર્ણ થશે. અને જે 108 ફૂટની જે ધજા છે એને આપણે જે તે સમયે અયોધ્યાના અંદર આપણી લાઈન થઈ ગઈ છે, 3 મહિના પછી અહીંયાથી 15થી 20 મોટી ગાડીઓ લઈ અને અહીંયા navsari ખાતેથી અયોધ્યા આપણું navsari જિલ્લાની જે તે આ 108 ફૂટની ધજા છે ને ત્યાં ધ્વજારોહણ કરવામાં આવશે. અને navsari જિલ્લાના અંદર ખૂબ ઉમંગ છે. navsari જિલ્લાથી લઈને અમદાવાદ સુધીના તમામ નામી અનામી લોકો, નાના મોટા સંગઠનો, તમામે તમામ અહીં પધારી રહ્યા છે. જેમ કે કરણી સેના છે, એના રાષ્ટ્રીય અધ્યક્ષ શેખાવત સર આવી રહ્યા છે, કરણી સેના સુરત આવી રહી છે, માલધારી સમાજ તમામે તમામ આવી રહ્યો છે, રામ સેના આવી રહી છે. નાના મોટા કોઈ એવા સંગઠન બાકી નથી આરએસએસથી લઈને જે આના અંદર ભાગ ના લેતું હોય. ભવ્યથી ભવ્ય અને વિશાળમાં વિશાળ આયોજન છે અને આ આયોજનના અંદર નવસારી જિલ્લાના તમામ વડીલોને, મિત્રોને અને તમામે તમામ જનતા જનાર્દનને અમારી તહદિલથી એવડી પ્રાર્થના છે કે તમે છે ને સર્વ આના અંદર પધારો. 17/1/2024ના આવો, આનો લાભ લો. આપણને આટલા વર્ષે આપણા બાપ દાદાએ કાંક પૂર્ણ કરી હશે તો આપણને આવો સમય, આવો જન્મ આ સમયે મળ્યો અને આપણો શ્રી રામનો ઝંડો ફરકાવા જઈ રહ્યો છે, તો આપણે સૌએ આવું અને આ રેલીના અંદર સહભાગી થવું એ જ મારી નમ્ર વિનંતી. અને તમામે તમામ અમારા મિત્ર મંડળ અહીં ઉપસ્થિત છે, એટલે આપને બે હાથ જોડી અને નમ્ર વિનંતી છે કે 17 તારીખે આપ સૌ પધારો અને આની શોભા વધારો. આ રામ અમારા નથી, તમારા નથી, સર્વ વિશ્વના છે. ભગવાન શ્રી રામચંદ્ર સર્વ વિશ્વના છે. તો આપણે એટલી જ અપીલ છે કે તમે સર્વ પધારો. જય જય શ્રી રામ, જય દ્વારકાધીશ, જય ગોગા મહારાજ.
તો જે રીતે આયોજન કરવામાં આવ્યું છે તમામ વિગતો વિગતવાર સંપૂર્ણ નાનામાં નાની વિગત આપણા સુધી પહોંચી છે. આ તમે ધજા જોઈ શકો છો કે ધજામાં આ યુવાનો ખૂબ ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને આ યુવાનો દ્વારા 108 ફૂટની આ ધજા જે છે તે ધજા અત્યારે અહીંયા ખોલવામાં આવી છે, દર્શન માટે મૂકવામાં આવી છે. 18 તારીખે અહીંયા ધજારોહણ થશે અને ધજારોહણ થયા બાદ આ ધજા અહીંયા જે મંદિર આવ્યું છે, હનુમાનજીનું મંદિર શિવાજી ચોક ખાતે આવ્યું છે, ત્યાં 51 ફૂટની ધજા ચડશે અને ત્યારબાદ આ ધજાનું અહીંયાથી પ્રસ્થાન થશે, રેલી સ્વરૂપે થશે. રામજી મંદિરે બીજી 51 ફૂટની ધજા ચડશે અને ત્યારબાદ જે રામ મંદિર અયોધ્યા છે ત્યાં આ 108 ફૂટની આ ધજા ત્યાં પહોંચશે અને ત્યાં રામ મંદિર પર આ ધજા લગાવવામાં આવશે અને તેને લઈને નવસારીના યુવાનોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. યુવાનો અહીંયા થનગની રહ્યા છે કે રામ મંદિરે ક્યારે પહોંચે અને આ ધજારોહણ થાય અને નવસારીનું નામ રામજી મંદિર અયોધ્યા ખાતે પણ ગુંજતું થાય તેવી આશા સાથે આ યુવાનોએ નવી પહેલ કરી છે. નવસારીમાં પ્રથમ આવી ધજાનું આયોજન કરવામાં આવી રહ્યું છે રામ મંદિર ખાતે જાય તે માટેનું, તો તેઓ યુવાનોને પણ હાર્દિક શુભેચ્છા સાથે જોતા રહો navsari live.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે 10,000 રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો 9375956935 અને 9825696292.